DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇથી વાઘોડિયા ગોજાલી road વચ્ચે આવેલા નાનકડા પુલના બાંધકામમાં વિલંબને કારણે 9 મહિનાથી ડભોઈ વાઘોડિયા વચ્ચેનો રોડ બંધ હાલતમાં છે, જેને લઈને અવરજવર કરતા અસંખ્ય વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. 9 મહિના કરતાં પણ વધુ સમયથી ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર બની રહેલા ડભોઈ વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ ખોરંભે પડ્યું છે. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી માટે અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને ભારે આપદા ભોગવવી પડી રહી હોવાથી લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. કામગીરી અંગે ગ્રાન્ટ તેમજ એજન્સીની વિગત દર્શાવતું બોર્ડ નથી લગાવવામાં આવ્યું, ત્યારે લોકો પણ નવો પુલ બનશે તો ચોમાસામાં પડતી અગવડ દૂર થશેના આશાવાદથી ખુશ હતા. પરંતુ નાનકડા પુલના બાંધકામનો પ્રારંભ થઈ 9 મહિના કરતાં પણ વધુ સમય વીતી જવા છતાં કામ પૂર્ણ ન થતાં લોકોમાં નારાજગી અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. ઢાઢર નદી પર પ્રાઇવેટ એજન્સી દ્વારા બનાવવામાં આવી રહેલા પુલને કારણે રસ્તો બંધ થતાં લોકોને 18થી 20 કિલોમીટર દૂર વાઘોડિયાથી ડભોઈ કે ડભોઈથી વાઘોડિયા જવા આવવા માટે અંતરિયાળ રસ્તે ગામડાઓ ખૂંદીને જવું પડી રહ્યું છે. કિલોમીટર વધવા ઉપરાંત ખરાબ રસ્તાઓને કારણે મુશ્કેલી વેઠવી પડે છે. નદી પર પુલનું બાંધકામ કરી રહેલા કોન્ટ્રાક્ટર અને તેમના સુપરવાઇઝરને કામ કેમ ગોકળ ગાયની ગતિએ ચાલે છે એવું પૂછતા જ તેનો કોઈ જવાબ નથી મળ્યો. ડભોઈ વાઘોડિયાની વચ્ચે વસઈ ગામની આગળ લગભગ ગોજાલી ગામ પાસે ઢાઢર નદી પર વર્ષો જૂનો પુલ બિસ્માર થઈ ગયો હોવાથી અને જમીન લેવલથી ખૂબ નીચે હોવાથી તેનું નવીનીકરણ જરૂરી હોય સરકારશ્રીની યોજના હેઠળ આ પુલનું કામ મંજૂર થયું હતું અને ડભોઈના ધારાસભ્યના હસ્તે લગભગ 9 મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ પુલનું કામ હજી પણ અટકેલું જ જોવા મળી રહ્યું છે.